નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આ દુનિયા છે ને, દુનિયા અનેક રંગોથી સુશોભિત છે. કોઈ પણ એક કલર હોય ને, એક રંગ હોય ને, તો ન ગમે કોઈને, પણ અસંખ્ય રંગોથી રંગેલી આ જગત, આ દુનિયા. જેવી રીતે આપણે જંગલમાં કે બાગ બગીચામાં જતા હોઈએ તો આપણને અલગ અલગ પ્રકારના પુષ્પો, ફૂલો, પાંદડી અને ઝાડવાઓ જોવાની ઈચ્છા થાય અને બધું એક સાથે હોય એટલે બહુ મસ્ત લાગે, આપણને જોવાની મજા આવી જાય. એવી જ રીતે આ જગતની અંદર, દુનિયાની અંદર સારા માણસો, ખરાબ માણસો, સાહુકાર, ગરીબ, અમીર અને સારા ખરાબ બધા જ માણસો હોય. અને આ દુનિયાની અંદર બધું જ બધાની પોતપોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની મરજી પ્રમાણે, પોતાની મનપસંદ પ્રમાણે, પોતાની રુચિ પ્રમાણે જીવન જીવે એટલે તો જ આ જગત સુંદર અને સારું લાગે છે. બધા મારા વિચાર જેવા જ બધા હોય અને એવું જ વિચારતા હોય તો પણ બધાને મજા ના આવે. બધાની અલગ અલગ પસંદગી હોય. અને ભારત દેશની અંદર પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બધાને એ પ્રમાણે જીવન જીવવાની પરવાનગી આપે છે, એને અધિકાર આપે છે કે તમારી ઈચ્છા મુજબ તમે જીવી શકો, તમારો મનપસંદનો ધર્મ પાળી શકો, મનપસંદની વિચારધારા, સંપ્રદાય, પક્ષ સાથે જોડાઈ શકો, તમારા મનના ભાવો, તમારી ઈચ્છાઓ, તમારી અપેક્ષાઓ તમે રજૂ કરી શકો. તમે જાહેર જગત જીવનમાં પણ તમારું જે કાંઈ ઈચ્છા મુજબ તમે કરી શકતા હોય એ કરવાની છૂટ, તમારા આનંદ, મોજ, મજા, મનોરંજન કરવાની બધીની પરવાનગી સંવિધાન આપે છે. એમને એમ આ પ્રકૃતિમાં પણ એવું છે. પક્ષીઓને તમે પિંજરામાં પૂરી નાખો તો એની સ્વતંત્રતા છીનવાઈ જાય અને એની જે જીવન જીવવાની જે મજા છે, આનંદ છે, એ આઝાદી હાલી જાય તો એનું જીવન કેવું લાગે? એમ પક્ષીઓને જેમ ઉડવાની સ્વતંત્રતા છે અને જંગલના પ્રાણીઓને પોતાની રીતે જીવન જીવવાનો જે આનંદ છે, મોજ છે, સ્વતંત્રતાની જે આ ઝલક છે, એમ આપણા જીવનમાં પણ એવી હોવી જોઈએ. બધાને પોતાનું જીવન વાલું હોય અને પોતાની મનની વિચારધારા પ્રમાણે જીવન જીવવાની અપેક્ષા હોય તો બધા એવું જીવવું જોઈએ. કોઈને કોઈના વિચારો વિશે એનો વિરોધ વ્યક્ત કરવો કોઈ મતલબ નથી. હા, કોઈ વસ્તુ હાનિકારક હોય, સમાજને નુકસાનકારક હોય, જેવી અંધશ્રદ્ધાઓ છે કે કુરિવાજો છે, જે સમાજને નુકસાન કરતા હોય, યુવા જગતને નુકસાન કરતા હોય, તો આપણે એના વિશે બોલવું એ આપણી ફરજ બની જાય છે. પણ બાકી સ્વતંત્ર રીતે કોઈને નુકસાન ન કરતા હોય, કોઈની વિચારધારા કોઈ નુકસાન ન થતી હોય, કોઈનું જીવન કોઈ નુકસાન ન કરતું હોય, તો એ સ્વતંત્ર જીવી શકે છે. બાકી સંવિધાનના દાયરામાં રહીને, માનવતાના દાયરામાં રહીને, ઇન્સાનિયતના ગુણો બતાવીને જીવન જીવવું એ કાંઈ ખોટું નથી. એટલે અને જગતમાં આવ્યા છીએ મનુષ્ય જન્મ લઈને, તો ખરેખર માનવ તરીકે જીવીએ, એનાથી વિશેષ બીજું શું હોઈ શકે? તમારે શું કહેવું મિત્રો? જો તમારી સાથે વાતચીત કરતાં કરતાં મારે આટલું એક કામ થઈ ગયું.